Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયાબેન ચાવડા. તો આજે આપણે બનાવીશું બટેટાના પુડલા. તો ચાલો આપણે જઈએ કિચનમાં અને બનાવીએ. તો આજે આપણે બનાવીશું બટેટાના પુડલા. તો મેં અહીંયા બટેટા લીધા છે. મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધા છે. તો સૌપ્રથમ આપણે બટેકાની છાલ ઉતારી લેશું. છાલ ઉતારી અને એને પાણીમાં રાખી દેશું એટલે કારા પડે નહીં. નાસ્તામાં ટેસ્ટી સરસ મજાના એવા pudla બને છે અને છોકરાઓને તો બહુ જ ભાવે. તો આપણે pudla બનાવીશું અને એક તપેલીમાં મેં પાણી લીધું છે. તો આ પાણીમાં આપણે છાલ ઉતારી અને બટેટા મૂકી દઈશું, જેથી કા કાળા ન પડે. હવે છાલ બધી ઉતરી ગઈ છે. હવે એક ખમણી લેશું. તો મેં આ બારીક એવી ખમણી લીધી છે, રેગ્યુલર જે આપણે ખમણતા હોઈએ. તો હવે એમાં આપણે બટેટા ખમણી લેશું. બધા બટેટા ખમણી લેશું અને ઝીણી એવી ચિપ્સ આપણે પાડી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતની આપણે બધી ચિપ્સ પાડી લેશું. ખમણાઈ ગયો છે બટેટા બધા. હવે આપણે એક કાણાવાળા બાઉલમાં લઈ લેશું, જે આપણે ધાણા ભાજી ધોતા હોય એમાં, કારણ કે ફટાફટ લઈ લેવાના છે, કારણ કે નહીંતર આમાં કાળા પડી જાય છે. હવે આપણે એને ધોઈ લેશું ફટાફટ. છૂટ પાણીએ ધોશું એટલે બધું સ્ટાર છે, સ્ટાર એ બધો નીકળી જાય. તો તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે ધોઈ લેશું. તો આને સરસ રીતે આપણે એકદમ ધોઈ લેવાના છે. જો આ સ્ટાર જરાય રહેવો ન જોઈએ, તો આપણા pudla સરસ મજાના એવા બને છે. તો મચડી મચડી અને આપણે આ બધું ધોઈ લેવાનું છે. તો સરસ જેવો ચોખ્ખી થઈ ગઈ છે આપણી છે. હવે આપણે આને આમાં લઈ લેશું અને બધા મસાલા કરીશું. આપણે મસાલા જોઈ લેશું. તો અહીંયા મેં થોડી હળદર લીધી છે, અડધી ચમચી, અને બે લીલા મરચાં લીધા છે અને ચીલી ફ્લેક્સ લીધો છે અડધી ચમચી, અને આ છે કોર્નફ્લોર છે, અને સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, અને આ છે આપણે સોજી. એટલે સોજી જરૂર પડે તો જ આપણે લેવાની છે, નહીં તો નહીં. તો હવે આપણે એક બાઉલ લઈ લેશું. તો આ બાઉલ લીધું છે, જે આ છીણ લીધી છે એમાં આપણે આ છીણ બધી આમાં લઈ લેશું બાઉલમાં. હવે એ મસાલા આપણે કરી દઈશું.
તો આપણે એક ચમચી મીઠું લઈ લેશું સ્વાદ અનુસાર. ત્યારબાદ જે હળદર છે તે લઈ લેશું. ત્યારબાદ લીલા મરચાં છે તે લઈ લેશું. બે લીલા મરચાં લીધા છે, તમારા સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. આ ચીલી ફ્લેક્સ છે. પછી આપણે કોર્નફ્લોર લેશું. કોર્નફ્લોર આપણે જોઈએ એટલો લેવાનો છે કે મેં ચાર બટેટા છે, મીન્સ કે પાંચસો બટેટા છે, તો આપણે એમાં નાની એવી વાટકી એક કોર્નફ્લોર લેવાનો છે. તો આ કોર્નફ્લોર લઈ લીધો છે. પછી આ ધાણા છે, મેં ઝીણા ઝીણા સમારી અને ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે આપણે બધું મિક્સ કરીશું. તો આ રીતે બધું મિક્સ કરી લેશું. તો આપણે પેન પણ મૂકી દીધું છે ગરમ થવા અને આપણા મસાલો પણ સરસ રીતે બની ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણે એમાં કોર્નફ્લોર નાખી અને બધાય મસાલા કેરવી લીધા છે. તો હવે આપણે આ પેન ગરમ થઈ ગઈ છે, તો હવે એમાં લેશું થોડુંક તેલ. થોડું તેલ આપણે લઈ લેશું. બહુ તેલની જરૂર આમાં પડતી નથી, થોડુંક લઈ લેશું એટલે. અને મેં નોનસ્ટિકની પેન લીધી છે, કોઈ પણ પેન આમાં ચાલે છે, કારણ કે તમે લોખંડની લો તો ચાલે. તો આ રીતે આપણે લઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને ગેસ પાથરવા ટાઈમે, પુડલો બનાવવા ટાઈમે આપણે ધીરો રાખવાનો છે. તો આ રીતે આપણે પાથળી દેશું. તો આ સરસ એવા પુડલા મસ્ત બને છે અને એની ઇન્સ્ટન્ટ આપણે બનાવવા હોય તો પણ બની જાય છે. નાના નાના પુડલા આપણે સરસ છોકરાઓને તાત્કાલિક આપણે એમ કે હાલો નાસ્તો કંઈ ઘરમાં છે નહીં, તો આપણે ફટાફટ બનાવી શકીએ. અને ખાલી આમાં કોર્નફ્લોર અને બટેટા બેની જરૂર પડે, બાકી રૂટીન મસાલા જે હોય તે એ આપણે આમાં લઈશું. હવે આપણે આ ઢાંકણ છે એ ઘડીક વાર ઢાંકી દઈશું. સેજ આપણે તેલ નાખશું, બહુ તેલની જરૂર પડશે જ નહીં આમાં, અને સરસ રીતે આપણા pudla ચડી જશે. તો હું આને બે સેકન્ડ પૂરતું જ આપણે બંધ કરવાનું છે. તો આપણે જોઈ લેશું હવે. તો સરસ આવો આપણો પુડલો ચડી ગયો છે. તો આ જુઓ તમે, મસ્ત ચડી ગયો છે. તો હવે આપણે એને ફેરવી લેશું આ રીતે. આપણે એક બાજુ સરસ એવો ચડી ગયો છે, બીજી બાજુ આપણે ચડવા દેશું. થોડું તેલ ઉપર લઈ લેશું અને પાછું એને ઢાંકી દેશું બે મિનિટ પૂરતું.
જોઈ લેશું બીજી સાઈડ. તો તમે જોઈ શકો છો, જો મસ્ત એવો સરસ મજાનો આપણો પુડલો કેવો સરસ ચડી ગયો છે. હવે આવો નવો આપણે કડક કરવા માટે એને હજી એક સેકન્ડ આપણે રહેવા દેશું. હવે કોઈ ઢાંકવાની જરૂર નહીં. એક વખત તમે ઢાંકી દો એટલે આપણે આ છીણ છે બધી એ સરસ એવી ચડી જાય. બાકી તમે આમ ખુલ્લા કરો તોય ચાલે, કારણ કે ચણાના લોટના pudla કરીએ એ રીતે જ આ pudla બનાવવાના હોય છે. તો મિત્રો, મારો video તમને કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, એટલે મારા નવા નવા વિડીયા તમારા સુધી તમને વહેલી તકે મળે. તો આ રીતે આપણે બધા pudla બનાવી લેશું અને ગઈઢા માણસ ખાઈને એવા સરસ પોચા પણ એવા સરસ થાય છે. તો બે બાજુ આપણે સરસ મજાની એવી ડિઝાઇન પણ પડી ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે, અંદરથી પોચા અને ઉપરથી ક્રિસ્પી છે. તો હવે આપણે એક વાસણમાં લઈ લેશું. તો આમાં આપણે લઈ લેશું અને બીજો પુડલો પણ આપણે આમાં પાથરી દેશું. તો આમાં બહુ તેલની પણ જરૂર નહીં પડે, બહુ મહેનતે નથી અને બહુ ટાઈમ પણ આમાં નથી જોઈતો. તો પાથરવા ટાઈમે આપણે ગેસને ધીરો કરી દઈશું. તો આ રીતે તમે નાના મોટા કરી શકો છો તમારે મરજી મુજબ. તો આ રીતે સરસ રીતે આપણે બધા pudla બનાવી લેશું અને એકવાર તમે ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે. તમારા સ્વાદ પ્રમાણે તમારે મીઠું અને મરચું લેવાનું છે. બાકી તો આમાં તલ પણ ઉમેરી શકાય. તો સેજ આપણે હવે તેલ લઈ લેશું, બહુ તેલ નથી લેવાનું. હવે ગેસ થોડોક આપણે લો ટુ મીડિયમ કરી દઈશું અને ફરીથી આપણે એને ઢાંકી દઈશું, એક પડ ચડે એટલું. તો બીજો પુડલો પણ ચડી ગયો છે. હવે એને પલટાવી લેશું. તો જુઓ તમે, સરસ એવો પુડલો આપણો ચડી ગયો છે. હવે સેજ નહીં એવું તેલ જ આમાં આપણે લગાવવાનું છે અને ફરીથી આપણે એને ઢાંકી દઈશું. તો આપણો બીજો પુડલો પણ ચડી ગયો છે, તમને બતાવી દઉં છું. તો જુઓ, સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. આમાં જાડા પાતળા ગમે એવા કરવા હોય તો થશે, તમારે એકદમ પતળા કરવા હોય તો થાય અને જાડા રાખવા હોય તો પણ થઈ શકે છે. આમાં તેલ તો બહુ જોઈએ જ નહીં, કારણ કે સેજ નહીં એવું તમે લગાવી દો એટલે પુડલો આપણો તૈયાર થઈ જાય. બહુ તળવાની જરૂર નહીં, બહુ સેલો ફ્રાય કરવાની પણ જરૂર બહુ નથી પડતી આમાં.
તો તમે જોઈ શકો છો, હવે આપણે લઈ લેશું. આ રીતે આપણે બધા pudla બનાવી દઈશું. હજી એક વખત હું બતાવી દઉં છું કે આ પાણીવાળું શીરું આપણે લઈ લઈએ તો હાથે પણ પાથરી શકાય છે. તો આ રીતે પાથરી અને હાથ આપણા ધોઈ અને સરસ રીતે આવી રીતે તમે પાથરી દેશો તો પણ સરસ મજાના આપણા એવા pudla બની જશે. તો જુઓ તમે, આ રીતે હાથે પણ આપણે બનાવી શકીએ, એવું નહીં કે આપણે ચમચાથી કે કોઈ વસ્તુ બીજી લઈને આપણે, અને હાથેથી જેવો જોઈતો હશે એવો આપણો પતલો થશે, જાડો જોતો હશે જાડો પણ બનશે. તો આ રીતે આપણે હાથેથી પણ બનાવી શકો છો. અને થોડું તેલ આપણે ઉમેરી દઈશું. છે આપણા pudla સરસ મજાના એવા પોટેટો pudla આપણા તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એ તલ ઉપર છેટા છે. તો હવે એક પુડલો તમને હું પીઝાની જેમ કાપીને પણ બતાવી દઉં છું. તો આ રીતે તમે કટ કરીને છોકરાને પણ આપી શકો છો અને ફટાફટ બની જાય. કલર, ટેક્સચર અને ટાઈમ પણ બહુ નથી લેતો. તો આ રીતે સરસ મજાના આપણા pudla પણ બની ગયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, ચોક્કસથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, પાતળા પાતળા સરસ મજાના, નજીકથી પણ તમને હું બતાવું છું. તો એવા સરસ આપણા pudla બની ગયા છે. તો મિત્ર, તમે જરૂરથી બનાવજો, ટ્રાય કરજો ચોક્કસથી, કારણ કે તમે બનાવશો પછી તમને એવું થશે કે ના, બરાબર છે. તો જુઓ તમે, મસ્ત એવા pudla આપણા તૈયાર છે. તો જરૂરથી બનાવજો. મળશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને કોમેન્ટ કરવાની ભૂલતા નહીં. તમને મારી રેસીપી કેવી લાગી તે તમે કોમેન્ટ પણ કરજો અને તમને ગમતી રેસીપી પણ મને લખી મોકલજો, તો હું જરૂરથી તમને video અપલોડ કરીશ. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.